9/2/2026 નવા ધાણાના બજારભાવ.
15, 20, 25, 30, 30, 2030.
આ પાંચે કરી નાખો, નહીં આવે.
કાપી દો ઓલિયો. 45, 55, 60, 85, 90, 95, 21, 2100, 5, 10, 15, 10, 21 10, 21 10, 12, 14, 30, 30 રૂપિયા લખજો ભાઈ, કેવલ 21 30. 2130 રૂપિયા ભાઈ.
તારીખ 9/2/2026. આ નવા જે મીડિયમ વકલના આપણે 2000ની માથેના ભાવ જોયા છે, તો આ નવા ધાણા છે.
1300.
હું 1300 માં માંડવી નો
શૈલાના 75.
75. એ સૈલો તો સૈલા તારા હતું ને.
નહીં, શૈલા 1400, શૈલાના 1425.
1400 એક. અરે સારું છે. 26.
કેમ કે બીવાય થોડું આ કાંઈ પૈ કોને મળ્યા.
અરે સૈલા કોઈને કોઈને ગેરંટી છે ભાઈ. 27, 28, 30, 32, 33, 36, 38, 40, 42, 40, 1440 માં લખી નાખ ભાઈ હિન્દુસ્તાન.
જવા દે.
9/2/2024ના લાઈવ ભાવ.
હિન્દુસ્તાન. ભાઈ હા 1300, 15, 20, 25, 30, 35, 40, 45, 40, 1240 માં હીરક. 40, 50, 50, 1150, 1150,
1150 આમ જોઉં તો.
5, 10, 15, 20, 25, 40, 90, 95, 1200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 45, 50, 55, 60, 65, 70, 65, 12 65 લખભાઈ.
હું જોઈ લઉં.
33, 34, 35, 36, 38, 38, 9, 40, 41, 42, 41, 42, 43, 44, 45, 45, 46, 45, બધા છૂટા 44 રૂપિયા.
1044 રૂપિયા. 9/2/2026 હજી
આ એક 44 વિવેક.
હરાજી ચાલુ.
85, 86, 85, 86, 89, 90, 89માં.
હાલો રાકેશભાઈ, સુપર માલ હે. સારું.
22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 62 રૂપિયા, 63, 64, 65, 66, 65, 66, 66, 67, 68, 67, 68, 68, 68માં લખો સિદ્ધેશ્વર.
468 રૂપિયા 9/2/2026ના લાઈવ ભાવ આપણે નિહાળી રહીએ. આ ઘઉંના 462 રૂપિયાના ભાવ થયા છે આજના.
78 રૂપિયા છૂટો, 78 રૂપિયા, 78 તારા, 78 તારા, 9, 80, 82, 83, 84, 83 રૂપિયા, 83 83.
કલર તો જો.
483.
84, 84, 84, નામ દો 84માં.
આ સુપર ઘઉંના 484 રૂપિયાના ભાવ થયા છે. હજી આમ તો હરાજીના 10-12 ઢગલા લેવાઈ ગયા છે, બાકીની હરાજી બાકી છે, તો નિહાળો.
44, 48, 50, 52, 54, 56, 54 રૂપિયા.
હાલો હાલો.
55, 56, 57, 58, 9, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 66, 66,
હાલો ભોલે બાબા.
67, 68, 9, 70, 69, 69માં સિદ્ધેશ્વર. 5, 3, 4, 5, 64 રૂપિયા.
સારું છે.
65, 66, 67, 78, 70, 72, 73, 72 રૂપિયા, 72,
ખબર જ હતી એકતાલીસ.
સારું છે, જોવે જોવે, ઉભા રહ્યો, જોવે જોવે.
72, 53.
હાલો ભાઈ, સ્મિત સ્મિત, સારું છે.
કોને મન થાય? થઈ ગયા હવે. 72 જવા દો, 72માં બોલે.
472 રૂપિયા.
હાલો હા ટીચર કટા સુપર 496. હાલો સુપર, હાલો સુપર સુપર, હાલો બાપુ,
44, 44 રૂપિયા. 44.
હાલો ને સારું છે.
48, 9, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 9, 60, 61, 62, 63, 65 રૂપિયા.
હાલો સુપર સુપર,
65. કોને મન થાય? 62, 64, 65, 66, 67, 66, 66માં કર્મયોગી.
એ સારું છે.
9/2/2026 અને સોમવારના લાઈવ ભાવ આપણે નિહાળ્યા.
1300, 5, 10, 15, 20, 25, 40, 45, 50, 55, 50, 75, 13, 75, 80, 85, 90, 50, 1400, 5, 10, 15, 20, 25, 15, 14, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 14, 50, 50, 60, 35, 85, 95, 50, 15, 1500, 1500, 5, 10, 15, 20, 15, 15, 15, 15, 16, 18, 20, 22, 24, 26, 26, 30, 25, 30, 37, 48, 40, 45,
હજી જાજા હે ભાઈ ઉપાધિ. એમાં ભાઈ જોયા જેવો માલ જ એવો હે. હાલો મગનલાલ, હારું હે.
ઉભા રહેજે.
46, 46, 47, 48, 50, 52, 52, 15, 52, કરો 53, 54, 50, 56, 58, 60, 62, 15, 60, 15, 60,
47. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. આ ખોલો.
તારીખ 9/2/2026 અને સોમવારના લાઈવ ભાવ.
15, 60. બોલવું તારે દીપેશ? 15, 60 ભેગી આવે.
સારું હે, કાપી દો ભાઈ.
1600 રૂપિયા. હાલો કેકુ કેકુ સમજો અહીંયા. 50 બોલો પર હે 50, 51, 52, 54, 56, 60, 62, 64, 1700,
જાપાન તુવેર
1700, 1, 1 રૂપિયો. હાલભાઈ રાજુભાઈ. 2, 4, 6, 8, હે દાદો એમાં 5, 6, 7, 8, 9, 10, 11, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 32, 34, 35, 38, 40, 45, 44, 44, 1744માં. હવે આવી ગઈ છે.
9/2/2026 સોમવાર.
45, 50, 51, ભાઈ 56, 60,
બીજાને કહો.
ભાઈ 60માં જાવ દો.
1766.
68, 70, 72, 74, 86, 82, 84, 84, 1784.
1784 રૂપિયા 9/2/2025 સોમવારના ઊંચામાં ભાવ આ જાપાન તુવેરના નીકળ્યા.
1634માં બનશે લગભગ.
1634 રૂપિયા.
1600, 1600 સાહેબ.
1600, 2, 3, 4, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 32, 34,
બસ.
35, 36, 38, 44, 45, 46, 44, 45, 46, 48, 50, 50, 51, 52, 53, 54, 54, 55, 56, 60, 65, 65, 65, રૂપિયા વાસુદેવ લેખભાઈ.
તારીખ 9/2/2026 સોમવારે આ તુવેરના ભાવ આપણે નિહાળ્યા.
2300, 40, 50, 30, 90, 2400, 2400, 40, 50, 60, 70, 90, 2500, 10, 20, 40, 50, 30, 50, 25, 50. આ જોઈ લો, લખો ભાઈ, રઘુવીર.
આ ત્રણ લ્યો.
હું 1300 માં માંડવી નો
શૈલાના 75.
75.
શૈલા 1400.
1400 એક.
શૈલાના 1425.
26.
કે બીવાય જોડું આ કાંઈ પૈ કોને મળ્યા?
કોઈને ગેરંટી છે ભાઈ. 27, 28, 30, 32, 33, 36, 38, 40, 40, 1440માં લખી નાખ ભાઈ, હિન્દુસ્તાન.
જવા દે.
9/2/2024ના લાઈવ ભાવ.